10:10 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને આજે જો મારે બધું મેરેજમાં જવાનું છે ને તો તૈયારી કરું છું. જો આ પર્પલ કલરનું મેં બ્લાઉઝ તો સીવી નાખ્યું છે, બ્લાઉઝ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે મેં જે સાડી ડાઈંગ કરાવવા આપી હતી ને એ આપણે સાડી લેવા જઈએ છીએ. તો જોઈએ આજ સાડી થઈ ગઈ છે. તો સાડી થઈ ગઈ હોય તો આપણે ફોલ ટીચમાં આ સાથે સાથે નાખતા આવશું ને પછી આવીને જોઈ રસોઈ બનાવવાની. 12:30 વાગી ગયા છે અને હવે આપણે બેસવાનું છે જમવા. જો રસોઈ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં બનાવી છે વઘારેલી ખીચડી, ખોલવાની છે. તાર પપ્પાને જ જમવાનું મીતુ, આપણી બેનને જ જમવાનું છે. તો ચાલો હવે અમે હું ને મીતુ બે જમવા બેસી જઈશું. અને જે સાડી ડાઈંગ કરવા લેવા ગઈ હતી ને તે સાડી આવી તો ગઈ છે. આવો કલર કરાવ્યો છે મેં ડાઈંગનો. અને બ્લાઉઝ કટિંગ કરી અને સાડીને ફોલ ટીચમાં આપી આવી છું. તો 3 વાગે સાડી આવવાની છે ફોલ ટીચમાં, તે પણ જોઈ સાડી કેવી દેખાવા લુક આવે છે. અને સાડી 3 વાગે આવે ને કે કામ કરી અને આપણે હેર કટિંગ કરવા જવાનું છે, તો પછી હેર કટિંગ એ કરી આવીએ, ખાઈ પીને ફ્રી થઈ જઈએ, પછી હેર કટિંગ કરી નાખીએ આપણા. 4:10 થઈ ગઈ છે. આપણે જો હેર કટિંગ કરાવવા ગયા હતા ને આપણે હેર કટિંગ કરીને આવી ગયા છીએ. અને હવે છે ને કપડાની ઘડી કરવાની છે. કપડાની ઘડી કરશું. અને આ જો અમારી સાડી છે ડાઈંગ કરાવવા આપી હતી અને ફોલ ટીચ કરાવવા આપી હતી ને આવી ગઈ છે. હવે આને આપણે ફાઇનલ ઇસ્ત્રી કરવાની છે. ઇસ્ત્રી કરશું પહેલાં. અને મિતભાઈ જો ભેળ ખાય છે શેટીએ બેહીનો. અને ઇસ્ત્રીને એવું કાંક કરીને આપણો ઠેલો પેકિંગ કરી દઈશું. અહીંયા બેડ ઉપર મેં બધું ભેગું કર્યું છે.
હવે છે ને જેટલું યાદ આવતું ગયું ને એ બધું અહીંયા મૂકી દીધું છે. પછી આપણે ઠેલામાં બધું નાખી દઈશું ને એટલે કાંઈ ભૂલાઈ ન જાય. અને પહેલાં કપડાને ઘડી કરી લઈએ અને પછી આપણો ઠેલો કમ્પ્લીટ કરી લઈએ. 7 વાગી ગયા છે અને ચેષ્ટાબેન અહીંયા હોમવર્કનું સ્ટાર્ટ કરે છે અત્યારે. કા ફ્રેન્ડ બધી રમવા આવી હતી, રમવા ગઈ હતી.
કઈ ફ્રેન્ડ નો આવી.
એ શું કરશો? કેમ લીટા કેમ કરી નાખ્યા?
નારિયેળી દોરી.
ત્યાં નાળિયેરી દોરવાની હતી?
નહીં.
તો?
દોરી નહીં.
અને હવે આપણે જો સાંજની રસોઈ બનાવવાની છે ને રસોઈમાં બનાવવાની છે આલુ બટર વાળી સેન્ડવિચ બનાવવાની છે.
हमको बाकी नहीं है.
ભાતી નહીં હે?
नहीं.
તો તું નહીં ખા ને સેન્ડવિચ?
ના ખાઈશ.
અને જો અહીંયા બ્રેડ આવી ગઈ છે, ઓનલી ફોર બ્રેડ આવી છે. અને હવે જોઈએ આગળ આગળ. હવે પેલા બટેકાને વટાણા બાફવા મૂકી દઉં અને બટેકા હું અહીં લઈ આવી છું.
ખાવા બેસું.
બટેકા ધોઈ અને બટેકાને વટાણા પેલા આપણે બાફી લઈએ.
ખાવા બેસું.
તો સેન્ડવિચ બનાવવા અહીંયા બટેકા બફાઈ ગયા છે, મરચી ખંડાઈ ગઈ છે, ટમેટા, લીલું લસણ અને કાંદા કટિંગ થઈ ગયા છે અને બાબુ દીકરી બે બટેકા ફોલે છે અને અહીંયા વટાણા બાફી લીધા છે. અને જો સેન્ડવિચ બનાવી હતી ને તો સોસ પૂરો થઈ ગયો હતો ને તો ઝેપ્ટોમાં ઓર્ડર કર્યો તો મીતુભાઈ ઝેપ્ટોનો ઓર્ડર છોડાવે છે. આવી ગયો. જો ઝેપ્ટોમાંથી શું શું મગાવ્યું આપણે?
સોસ અને બટર.
ફાસ્ટ ડિલિવરી ઝેપ્ટોમાં. તો સોસ લાવવાનો ભૂલાઈ ગયો તે પછી ઝેપ્ટોમાં ઓર્ડર કરી નાખ્યો એટલે ફટાફટ 10 મિનિટમાં આવી ગયો સોસ ને બટર બે. જો સેન્ડવિચનો મસાલો વઘારવા અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય ને આ બધી મસાલા તૈયાર કરી લઉં ને. આપણું તેલ ગરમ થઈ ગયું છે ને એ મસાલા બધા મેં તૈયાર કરી લીધા છે. હવે તેલમાં પેલા હિંગ નાખશું, પછી નાખશું હળદર, પછી નાખશું ફટાફટ લીંબુ પાંદડા, પછી ફટાફટ નાખી દઈશું કાંદા, નકર બળી જાય છે તેલ.
રઘુપતિ રઘુપતિ.
હવે નાખી દઈશું ટમેટા.
પાટી
પછી આપણે તીખું મરચું આમાં જ એડ કરી દઈશું.
જો હવે આપણે લીલું લસણ પણ એડ કરી દઈશું. અને હવે આ બધુંય બાફેલા બટેકામાં ઉમેરી દઈએ. હવે આ મિક્સ કરીને.
10 મિનિટ માટે 100 રૂપિયા.
100 રૂપિયાની નકર નહીં થાય.
હા.
હવે આ મસાલો બધો ઉમેરી દીધો.
તો હવે આને કેન્સલ કેમ કરવી?
એની અંદર છે.
હવે બાપુ લીંબુ નાખે છે અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
એ તેને કહું છું.
માઇનસ દબાવવાનું કેમ છે?
હવે આ બધું મિક્સ કરીને હવે આપણે સેન્ડવિચ ભરવા મળશું. હવે જો હવે સેન્ડવિચ બનવાનું ચાલુ થઈ ગયું છે. અને સેન્ડવિચ આજે બનાવી છે ચીપિયામાં. સેન્ડવિચનો ચીપિયો આવે ને નોનસ્ટિક, એમાં વિપુલને નવી ફરમાઈશ હતી.
શું જોઈ?
પછી ને વિપુલ બાપ દીકરી બે જમવા આવતા બેસી ગયા છે.
બસ. 5 મિનિટ વચ્ચે નહીં જાય એટલે અમને બધાને.
તો 10 વાગી ગયા છે અને આંટી દેહમાં જાય છે ને તો આ બધા મને મૂકવા આવવા જો તૈયાર થઈ ગયા છે.
એટલે હમણાં
એક, આ બે,
તમે કઈ થોડા સેલિબ્રિટી છો, મૂકવા આવવાના હોય.
ચાર.
કોઈ મૂકવા આવવા નથી.
5 જણા આવવાના છે.
હાલો, હાલવા મળો પપ્પા.
હા હા,
એક
ને વિપુલ તૈયાર જ છે,
અમાર ધણી મૂકવા આવશે.
આવશે.
ઈ તો ધણીને ખબર.
એનું ફોનમાં તલ્લીન છે.
બીજેપી ના ધારાસભ્ય.
મહાકુંભના એને હમાસર સાંભળવા ગયો. અને ભાઈ જમવા આવ્યા છે ને ભાઈ સેન્ડવિચ બનાવી દેશે.
ખાવાનું કૂતરા ઉઠી ત્યાં ઉઠી ઉઠી નથી સુઈ ગયા.
હા, અને ભાઈ કેમ આડા પડી ગયા?
બહુ હોય.
એને તમે જાઓ છો એટલે દુઃખ થાય. રોતા નહીં એવું કઈ.
કઈ કામ છે? આવ ખોટો છે.
એક નાટક.
હવે જો આપણો ઠેલા અહીંયા બે રેડી થઈ ગયા છે. હવે આપણે નીકળશું. હું તૈયાર થઈ ગઈ છું. હવે જોઈએ કાલ સવાર કેટલા વાગે પહોંચીશ.
એમાં ક્યાં વાંધો છે? એમાં ક્યાં વાંધો છે? તૈયાર થવું. આ કર્યો મેકઅપ નથી થોડો.
વાહ વાહ, કોણે કર્યો?
એ મારા આંટી.
વાહ. જો હવે આપણી બસ આવી ગઈ છે, આપણે બેસી ગયા છીએ. બસ એ ઉપડી ગઈ, ચાલુ થઈ ગઈ છે.
એટલે આપણો સિંગલનો સોફો જ છે, હું એકલી જ છું હવે. એટલે હવે જોઈએ સવારે કેટલા વાગે બસ આપણને પહોંચાડે છે અને રસ્તામાં કેટલા વાગે ઊભી રહેશે. આગળ આગળ જોઈએ હવે. જો 8:45 થઈ છે અને હવે આપણે પહોંચી ગયા છીએ બાબરા. અને બાબરા આવ્યા છીએ, બધા માંડવે વૈયા ગયા છે. અને એકમાં કાકાની છોકરી છે ને રીટા, ઈ ને હું બે બાકી છીએ. તો અમે જો બે તૈયાર થઈ જઈએ અને ફટાફટ અમે બે માંડવે આરે જવાના છીએ. તો હવે નાવા ધોવાનું કામ કરી અને તૈયાર થઈ જઈએ. તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.